ગુનો શોધ શાખાની ટીમને મહત્વની સફળતા મળી હતી.
junagad જિલ્લાના બાંટવા પોલીસ સ્ટેશન હદમાં એક મોટા લૂંટના બનાવને લઈ પોલીસ તપાસમાં ઝડપ નોંધાઈ છે. હાલમાં આ મામલાની તપાસ દરમિયાન ત્રણ ઇસમોને ઝડપી લેવામાં આવ્યા છે, જેમને કરોડથી વધુ લૂંટના કિસ્સા સત્તાવાર નોંધ કરી છે. આ અંગેની ફરિયાદ કરનારા કલા ગોલ્ડ કંપનીના કર્મચારી યાજ્ઞિક જોશી અને તેમના સાથી દિહનરાજ ભાગડે તેમજ મોહિત જોશીની ધરપકડ કરવામાં આવી છે. નોંધનીય છે કે મોહિત જોશી ફરિયાદી યાજ્ઞિક જોશીનો પરિજન છે. એલસીબી દ્વારા સઘન તપાસ બાદ મોહિત જોશીને ahmedabadથી ઝડપી લેવામાં આવ્યો છે. કલા ગોલ્ડ નામની કંપનીના સેલ્સમેન બન્યા તેવા લૂંટના ભોગ બન્યા હોવાનું પાંચ સપ્ટેમ્બરે નોંધાયેલ ફરિયાદમાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે. ફરિયાદમાં જણાવ્યું છે કે ત્રણ ઇસમોએ પાછળથી આવીને છરી વડે હુમલો કર્યો હતો. સેલ્સમેન યાજ્ઞિક જોશી અને ધનરાજ ભાગડે સોમવારથી સૌરાષ્ટ્ર વિસ્તારમાં કામ માટે ઉપસ્થિત રહ્યા હતા.
પ્રાથમિક રીતે એમને પૂછપરછ કરતા હાલ એમને એવું હતું કે ahmedabad સિટીમાં આ સીસીટીવી કેમેરા વગેરેમાં ખ્યાલ આવી જાય, પણ એમને એવું પણ પ્લાન કર્યો કે માણાવદરના જે શોરૂમમાં જાય છે ત્યાં એ ઈરાદાપૂર્વક બધા જ જે એમના સેમ્પલ્સ હતા એ દેખાડે એટલે સીસીટીવીમાં પણ આવે, અને ત્યાર પછી છે એ ગ્રામ્ય વિસ્તાર છે, કુતિયાણામાં એ થેલાનો શો કરે એટલે વચ્ચેના વિસ્તારમાં આ એમના ભાઈને મોકલી દેશે. અને એમના ભાઈ સાથે પણ આ અગાઉથી પ્લાન હતો કે કોઈ પણ પ્રકારની એમને અહીંયા મળશે, ક્યાં મળશે એ અગાઉથી નક્કી કરેલું હતું કે માણાવદરથી અમુક વિસ્તારમાં હું તને આ બધું આપી દઈશ, પણ કોઈ પણ પ્રકારનું કોમ્યુનિકેશન નહીં કરે અને બંને જાહેર જગ્યાએ નહીં મળે, આ પ્રકારનું એમણે અગાઉથી પ્લાનિંગ કરી લીધું હતું. અને કુતિયાણાથી મુખ્ય હાઈવેથી પછી અંદરના ભાગમાં જે આવે છે તો આવા નાના રસ્તા પસંદ કરીને આઠ વાગ્યા સુધી આપ જોઈ શકશો કે કુતિયાણાના સીસીટીવીમાં એમણે લગભગ કોઈ પણ પ્રકારની ડીલ ન હોવા છતાં એમણે અડધો કલાક ત્યાં માત્ર ગપ્પા મારીને ટાઈમ પાસ કરેલો હોવાનું પણ જે તે વખતે પોલીસને શંકા હતી, અને એટલા માટે કે અંધારું થાય તો રસ્તામાં કે અવાવરી જગ્યાએ એ ત્યાં ઊભા રહી શકે. એમની આર્થિક જરૂરિયાત અને સ્વાભાવિક રીતે કે એનો હાલ સુધી જે ખાસ ક્રિમિનલ હિસ્ટ્રી મળેલી નથી, પણ કોઈને કોઈ રીતે આ દાગીનાઓ છે એ સેરવી અને પોતાના વ્યવસાયને અથવા પોતે પૈસાવાળું થવું એ પ્રકારની એમની માનસિકતાથી હાલ હોવાનું પ્રાથમિક રીતે કબૂલાત કરેલી છે.
આ મકામની લૂંટની કુલ રકમ એક કરોડ પંદર લાખ બ્યાસી હજાર રૂપિયા હોવાનું જાણવા મળ્યું છે. હાલ આ મામલાની વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને અન્ય સંલગ્ન ઇસમોને ઝડપી લેનાર કામગીરી ચાલી રહી છે.